શહેરમાં વરસાદ શરૂ થવાની સાથે લોકોને ગરમીમાંથી રાહત પણ મળી છે. આ વરસાદ પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ પણ ખોલી રહી છે, જેમાં પણ પાલિકાના રાંદેર ઝોનમાં જહાંગીરપુરા વિસ્તારમાં 2 મહિના પહેલા જ બનાવેલો રસ્તો આખે આખો બેસી ગયો. સુરતમાં વરસાદ શરૂ થવાની સાથે અનેક જગ્યાઓ પર ભૂવા પડવાની સાથે રસ્તા પણ બેસી ગયા. થોડા દિવસ પહેલા લિંબાયત ઝોનના ડિંડોલી વિસ્તારમાં 2 મહિના પહેલા બનેલા રસ્તા ઉપર રસ્તા બની જતા બાદમાં આજે રાંદેર ઝોનના જહાંગીરપુરા વિસ્તારમાં પણ 2 મહિના પહેલા બનેલો રસ્તો આખે આખો બેસી ગયો. પાલિકા રસ્તાની કામગીરી સામે ઘણા પ્રશ્નો અહીંયા થઈ રહ્યા છે. લોકો ટીખળ કરી રહ્યા છે કે સુરત પાલિકા રસ્તા બનાવવાના કોન્ટ્રાક્ટ આપે છે કે રસ્તા બેસાડવાના? સુરત પાલિકા રાંદેર ઝોનમાં જહાંગીરપુરા વિસ્તારમાં 2 મહિના પહેલા જ સુરત ઓલપાડ બ્રિજ નજીક શિખર એવન્યુ અને સુમન વંદન તરફ જતો રોડ અચાનક બેસી ગયો. આ રોડ પર 2 મહિના પહેલા ડ્રેનેજ અને પાણી લાઇનની કામગીરી પૂર્ણ થતાં રસ્તો બન્યો હતો. કામગીરી પૂરી થતાં યોગ્ય પુરાણ કે પછી વોટરિંગની કામગીરી કર્યા વગર જ રસ્તો બનાવી દેવાયો, જે બેસી પણ ગયો. 2 મહિના પહેલા બનાવેલા રસ્તા સાથે અડધો રોડ જૂનો છે અને વર્ષો પહેલા બનાવાયો છે, જેમાં કોઈ નુકસાન નથી અને એ રોડ યોગ્ય છે. તો 2 મહિના પહેલા રસ્તો બન્યો એ રસ્તાની કામગીરીમાં મોટો ભ્રષ્ટાચાર થયા હોવાની ફરિયાદો પણ સામે આવી રહી છે. હવે રોડની કામગીરી માટે જો વિજિલન્સની તપાસ થાય તો જ જવાબદારો સામે પગલાં ભરાય એવી માંગણી થઈ રહી છે. Bureau report, Channel Eye Witness, Surat.